હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? મજામાં? તો હાલો, આજ તો આપણે વિડીયો ઉઠીને મેં કીધું સ્ટાર્ટ કરીએ. વરસાદ બહુ આવ્યો રાત આખી. તો તમને ઘડિયાળમાં બતાવી દઈ કેટલા વાગ્યા, 6:45 જેવું થઈ ગયું. તો તમે હાલો આગળ જોડાઈ રહ્યો જો કેવો વરસાદ આવ્યો, આખી રાત ધબધબ આવ્યા છે. તો જો હાલો આપણે વરસાદ બતાવવા જઈએ તમને આગળ, તમે જોડાઈ રહેજો. તો આપણે રોડ ઉપર ને જો હાલો આવી ગયો પાણી પાણી. ત્યાં અમારા ગામનું પાણી. મેં કીધું હાલો આજે આપણે બહુ મેં વર્યો તો આપણા સબસ્ક્રાઈબરોને બતાવી દઈએ. તો જો હાલો ઝીણો ઝરમરિયો વરસાદ આવતો હતો તો એ આપણા સબસ્ક્રાઈબરોને મેં કીધું છત્રી લઈને હાલો આપણા ગામનું પાણીને સેલાનું અહીંયા બતાવી આવીએ. તો હાલો હવે જોડાઈ રહેજો, હજી બ્રશ પાણી કરવાના બાકી છે હો. પરબારા ઉઠીને ગયા હતા, 6:30 ઉઠ્યા, ખાંડ થઈ રહી હતી તે મેળી ઉપર ડબરામાં ભરી ઉતરીને પછી મેં કીધું હાલો હવે એકવાર બ્રશ પાણી પછી કરશું, આપણા સબસ્ક્રાઈબરોને પહેલાં બતાવીએ આપણા ગામનું પાણી. તો આજે રાત આખી વેરહો તો મેં કીધું હાલો જોડાઈ રહેજો. તો જો કઈ રીતનું પાણી છે, હવે બ્રશ પાણી કરીએ આપણે, ચા પાણી પીએ, પછી કંઈક મળીએ આગળ. તો જોડાઈ રહેજો. જય માતાજી. તો જો હાલો આપણે બ્રશ કરી લીધું, મેં કીધું હાલો પછી સબસ્ક્રાઈબરોને બતાવીએ. જો અમે તો આ કોલગેટ વાપરીએ છીએ, તમે કયું વાપરો એનું ખાસ કરીને કમેન્ટ કરજો. તો હજી એક બીજી વાત કહેવાની છે કે બ્રશ નહોતું કર્યું, નકર તો આજ તો આપણે સબસ્ક્રાઈબરોને જગ્યામાં જાતને મંદિરના દર્શન કરાવત. તો હવે અહીંથી હાલો આપણે જોડાઈ રહેજો, આગળ ધજાના દર્શન કરાવીએ. જય રામ આપીએ.
તો જો, જય રામદેવ પીર બાપા. જો મેં તો મેળી ઉપરથી ઉઠીને સીધા રામદેવ પીરના દર્શન કર્યા, પણ મેં કીધું હાલો, અહીંયા ઘણા ગઈ આમાં ભાભલા બેઠા હતા અમારા ગામમાં, ઉઠીને દર્શન કરવા આવતા હોય મંદિરે. તો પછી મેં કીધું નીચે ઉતરીને હાલો હવે, આમ તો જાજા બેઠા હતા, પછી મેં ના કર્યો ચાલુ ઉઠીને પરબાર. તો જો રામદેવ પીરના ધજાના દર્શન કરાવું તમને નકલંક ધામના. તો જય રામદેવ પીર. બીજ હમણાં નજીક આવે છે, તો દર્શન કરાવશું ત્યારે તમને. તો હાલો હવે આપણે ચા પાણી મૂકીએ. અને રામદેવ પીરના તો જો કે આપણે હમણાં 12 બીજના ધણી અષાઢી બીજ આવે છે, તો ત્યારે આપણે રામદેવ પીરના દર્શન કરાવશું. રામદેવ પીરની ઈચ્છા હશે તો, આપણી ઈચ્છા નહીં, રામદેવ પીરની ઈચ્છા હોય તો જ થાય. તો ખાસ કરીને રામદેવ પીરની દયા હશે તો આપણે દર્શન કરાવશું આપણે સબસ્ક્રાઈબરોને. 24 ગામની જગ્યા છે, એ તો બધાને ખબર જ છે. ખોખરડામાં 24 ગામની જગ્યા છે, રામદેવ પીરનું ધામ છે, નકળંગ ધામ છે. તો હાલો હવે ચા પાણી મૂકીએ આપણે, જોડાઈ રહેજો. જય રામદેવ પીર, જય માતાજી. ચાલો આપણે ગેસ ઉપર ચા મુકાઈ ગઈ છે. તો હવે દૂધ લઈ લઈ. લાઈટ પણ વહી ગઈ છે. તો એમાં હજી તો વરસાદ છે, તો મેં કીધું હાલો થોડુંક આદું નાખીએ ખમણી. હાલો આપણે આદું ખમણી નાખી દીધું છે. મારે પણ ડેરીનું દૂધ લઈ તો એ સારું આવે છે. જો તર પણ કેવી જાડી વરે, જો તમને બતાવીએ. જો આ રીતની પણ તર વરે છે આપણે. તો આપણો ચા બની ગઈ છે, જાજી વાર નથી. જેને પીવી હોય તો અત્યારમાં વરસાદની ઝરમરિયા વરસાદને ઠંડીની પીવી હોય આવી જાઓ. જો કેવી મસ્તીની ચા બની.
ચા તો ખૂબ પકવવી જ પડે હો. ચા પાયકા વગરનું તો બધું નોખ નોખું રહે. દૂધ, ખાંડ, ભૂકી. તો જો હાલો, આપણી ચા પાકી ગઈ છે, તો હવે ગારીને, લાઇટ નથી તો અંજવારે પી લઈ પછી વાળે. જો હાલો, જેને ચા પીવી હોય એ આવી જાઓ. જો ઝણભર્યો વરસાદ ચાલુ છે, તો આ ભેરો ઠંડીનો ચા પીવી હોય આવી જાઓ. તો જો હાલો, આપણી ચા બની ગઈ છે, જેને પીવી હોય આવી જાઓ. જો રકેબી ભરાઈ ગઈ છે. સિલાઈ મશીન ઉપર રાખીને પીએ છે, ખુરશીએ બેસી. આપણે અહીં અંજવારે આવતા રહીએ. લાઇટ પણ છે નહીં, રાત બધી હતી જ નહીં, લાઇટ જાતી હતી ને આવતી હતી. આપણે ઉઠ્યા તઈ નહોતી, પાછી આપણે ત્યાંથી પાણીનો બતાવવા ગયા હતા, ત્યાંથી આવ્યા હતા, લાઇટ હતી, પાછી વહી ગઈ, જ્યાં પગથિયા સડ્યા હતા. એટલે લાઇટનું તો કામ એવું છે. તો હમણાં તો ચા ઉગતી જ નહીં હો. હાલો પી લઈએ, મસ્તીની ચા, આદુવાળી ચા હો. એક રકેબી પી લીધો, બીજી રકેબી. હમણાં તો મોઢું આવી ગયું તું ગરમીનું, તો એક રકેબી અડધી ન પી શકતી, એવું મોઢું, બે બાજુ સાંધા પડ્યા હતા, ન બોલાતું, ન ખવાતું. બહુ કઈ સ્વાદ 10-12 દી એવું આવ્યું, બે બાજુ સાંધી, એક સાંધી અહીંયા ને એક સાંધી અહીંયા, એટલે બે બાજુ ખવાતું નહીં. અને સા ઠંડો ઉગે નહીં, સા જોઈ ગરમે ગરમ. તો જો હાલો બીજી રકેબી. તો જો હાલો, આપણે આજે નાયા નથી, હજી કામ બધું બાકી છે. માથું બાથું, ચા પાણી પીને માથું બાથું ઓરીને ફ્રેશ થઈ ગયા. અને મયુરભાઈને એના પપ્પા હજી હુતા છે મેળી ઉપર, તો લાઇટ પણ નથી, ભલે ને હુતા, આમાં કંઈ કામ થાય એમ નથી. તો શું ઉઠાડીને કામ છે આપણે? તો મેં કીધું હાલો આપણે વાસણ ને સારના ને એવું છે હંજવારી, આમાં કંઈ કાયમ તો બીજું તો કંઈ થાય એમ નથી, બધું એહરે છે જો પાણી પાણી. તો કાલે સિલા મશીન ઉપર બેઠા હતા તો લીરા ને એવું પડ્યું છે કોઈ દોરા ને, તો એ આપણે હવે પોતા તો જો કે આજે આમાં ન થાય ને હારા રીએ નહીં ને લાઇટ નથી સુકાઈએ નહીં, એટલે હંજવારી કાઢીને વાસણ ઉટકી નાખીએ, એ જ કામ છે, બે જ કામ. તો બીજું તો આમાં કાંઈ થાય નહીં. પાવર પણ નથી તો સિલાઈ મશીન ઉપર આપણે બેસીએ, નકર ગાઈડલાઈન ખોયરું સીવવાનું છે, તો ગામમાંથી આવ્યું ઈ તો આગળ આપણે સીવા બેસી જાય, પણ હવે પાવર છે નહીં તો નકર આજ તો ટાઈમ છે, ઓમ વરસાદ છે તે લાઇટ આવી જશે તો પાછા સિલાઈ મશીન ઉપર બેસી જાઉં. તો હજી જો મયુરભાઈની ઉઠા નથી, બાપ દીકરો, તો એ હજી હુતા છે. તો ચા પાણી પીને આપણે ફ્રેશ થઈ ગયા છે. હવે આજ તો કંઈ અત્યારે નાવાની જરૂર નથી. કાલે બપોરે આપણે નાહ્યા હતા. એવું નિયમ નહીં કે સવારમાં જ નાહી લઈ. જો કે હવે તો દીમાં નકર તો ત્રણ વખતે નાતા ને ચાર વખતે હું તો નાતી, બહુ ગરમી થાય એટલે. સવારમાં નાહી લઉં, પાછું કામ કરીને નાહી લઉં, પાછું બપોરે નાહી લઉં, રોંઢે નાહી લઉં ને હાંજે હુવા ટાણે પાંચ વખતે થાય ને ચાર વખતે થાય. પણ હવે વરસાદ થઈ ગયો એટલે હવે દિવસમાં એકાદી વખત ને બહુ વધારે ગરમી થાય તો બે વખત. તો હવે કોઈ એટલી નાવાની ફરજિયાત. અમુકના નાઈ નાઈને કાળા થઈ ગયા હતા. એટલા આમ ગરમી લાગતી. મારું તો મોઢું ઉભરાઈ પડ્યું, આંખું બળત્યું. હમણાં બે દીથી આંજણ આંજું છું, સાંજે હુવા ટાણે કંઈક સવારે તો ઓછી આંખું બરે, ન કર આંખું એટલી બળતી, એટલી ગરમી આંખુંમાં આવી હતી. તો મેં કીધું હાલો હવે 7:30 વાગ્યા છે, ચા પાણી પી લીધા ને આપણે ફ્રેશ થયા તો હવે કામ કરી લઈ. તો 8, 8:30 થાય તા નવરા થઈ જાય. હવે મેળી ઉપર એને પપ્પા ઉઠે પછી પથારીને ઉપાડશું. તો વિડીયો હવે જો બહુ લાંબો થાય તો અહીંયા વિરામ આપશું, ન કર હજી જોડાયેલ રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવીને. એક જો ઉઠીને સીધી હું ગઈ, મેં બ્રશ નથી કર્યું, તો એટલી તમારે લાઈક કરવી જોઈએ, શેર કરવો જોઈએ વિડીયો, તો તમને એમ થવું જોઈએ કે ના, આપણા સબસ્ક્રાઈબરોને બતાવે છે. તો ઉઠીને બ્રશ મેં નથી કર્યું. મેં કોઈ દિવસ એવું નથી બન્યું કે હું બ્રશ કર્યા વગર બહાર નીકળી. આજ જો આપણા સબસ્ક્રાઈબરો હારુથી હું બહાર નીકળી, તો ખાસ કરીને લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો, જય માતાજી. તમને જો બતાવીએ આપણે આ રીતનું એહરે, જો આ રીતનો રૂમ, તો આનું શું કરાય? ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો કે આનું કાંઈ ઉપાય હોય તો. જો અમારે આ રીતનું રૂમ ઓસરી બે હેઠા એહરે છે, તો ભીનું ને ભીનું રહે જો વગર પોતે. તો હજી આમાં પોતું કેમ કરવું? નહીં ન હુકાય તો લપટવાની બીક લાગે મને તો બહુ. જો આ રીતનું એહરે આપણે, જો હાવ ભીનું છે ને.